તો અનેક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, તેની પર નજર કરીએ તો રશિયા યુક્રેન યુદ્ધ વચ્ચે મોટા સમાચાર, મોટી અપડેટ અત્યારે હાલ સામે આવી રહી છે. ત્રીજી વાર પીએમ મોદી અને ઝેલેન્સ્કી વચ્ચે દ્વિપક્ષીય બેઠક. ત્રીજી વખતની આ બેઠક પીએમ મોદીએ ન્યૂયોર્કથી રવાના થતા પહેલા બેઠક કરી હોવાનું માલુમ પડી રહ્યું છે. તો પીએમ મોદીએ કહ્યું, યુદ્ધનો ઉકેલ શોધવો પડશે. ત્રીજી એક વખત ભારત તરફથી પહેલ કરવામાં આવી છે. પીએમ મોદી અને ઝેલેન્સ્કી વચ્ચે ત્રીજી વખત બેઠક મળી હોવાનું જાણવા મળી રહ્યું છે. રશિયા અને યુક્રેન યુદ્ધનો અંત લાવવા માટે ભારત તરફથી અપીલ કરવામાં આવી હોવાનું જાણવા મળી રહ્યું છે. ઝેલેન્સ્કીએ પીએમ મોદીનો આભાર પણ વ્યક્ત કર્યો છે. ત્રીજી વખત ભારતે શાંતિ માટે પહેલ કરી છે. આ બધાની વચ્ચે અત્યારે હાલ વધુ અપડેટ મેળવી લઈએ. અમારા સંવાદદાતા કામેશ અમારી સાથે જોડાઈ ગયા છે. કામેશ, ત્રીજી વાર પીએમ મોદી અને ઝેલેન્સ્કી વચ્ચે દ્વિપક્ષીય બેઠક, શું વિગતો?
બિલકુલ ચોક્કસથી ધ્વની, આપને જણાવી દઉં કે અત્યારની વાત કરવામાં આવે તો ખૂબ મહત્વપૂર્ણ સમાચાર આવી રહ્યા છે. રશિયા અને યુક્રેન યુદ્ધ વચ્ચે જે મહત્વપૂર્ણ સમાચાર એ છે કે પીએમ મોદી હાલમાં જ અમેરિકાના ત્રણ દિવસના પ્રવાસે હતા અને ન્યુયોર્કથી રવાના થતા પહેલાં તેમણે યુક્રેનના રાષ્ટ્રપતિ ઝેલેન્સ્કી છે તેમની સાથે દ્વિપક્ષીય બેઠક યોજી હતી. મહત્વની વાત એ સામે આવી રહી છે કે આ સતત ત્રીજી વખત પીએમ મોદી અને ઝેલેન્સ્કી વચ્ચે મહત્વની બેઠક મળી હતી અને રશિયા અને યુક્રેન વચ્ચે છેલ્લા અઢી વર્ષથી જે યુદ્ધ ચાલી રહ્યું છે, આ યુદ્ધનો સુખદ ઉકેલ કેવી રીતના આવે તેના માટે ભારત શાંતિદૂતની ભૂમિકા ભજવી રહ્યું છે. પીએમ મોદીએ પણ આ યુદ્ધનો સુખદ ઉકેલ આવે અને શાંતિપૂર્ણ રીતના તમામ પ્રયાસ થાય તે માટે પૂરતા પ્રયત્ન કર્યા હતા અને જેને લઈને એક મહત્વપૂર્ણ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. બીજી બાબત એ સામે આવી રહી છે કે જે આ બેઠક મળી તેમાં બંને નેતાઓ વચ્ચે દ્વિપક્ષીય મુદ્દાઓની સાથે સાથે એ જે રશિયા અને યુક્રેનના જે યુદ્ધ મુદ્દે કેવી રીતના આનો સુલેહપૂર્ણ ઉકેલ આવે તે મુદ્દે પણ મહત્વપૂર્ણ ચર્ચા વિચારણા હાથ ધરવામાં આવી હતી. અને જેને લઈને વાત કરવામાં આવે તો જે પણ દ્વિપક્ષીય બેઠક ઉપર જે વિદેશ સચિવ વિક્રમ મિસ્ત્રી જે છે તેમના દ્વારા એક જાણકારી આપવામાં આવી અને એ જાણકારીમાં જણાવ્યું કે બંને નેતાઓ વચ્ચે આ ત્રીજી બેઠક મળી હતી. અને આ સાથે જ કહી શકાય કે મહત્વપૂર્ણ બાબત એ છે, એક બાજુ દ્વિપક્ષીય બેઠક મળી એટલે બંને દેશોના ભારત અને યુક્રેન બંને દેશો વચ્ચેના સંબંધ મજબૂત બનાવવા માટેની કવાયત હાથ ધરવામાં આવી હતી. તો બીજી બાબતની રશિયા અને યુક્રેન યુદ્ધનો સુલેહપૂર્ણ ઉકેલ આવે તેના માટે પીએમ મોદી દ્વારા પણ શાંતિપૂર્ણ રીતના આ યુદ્ધનો ઉકેલ આવે તે માટે પ્રયાસ હાથ ધરવામાં આવ્યા હતા. અને જેને લઈને રાષ્ટ્રપતિ ઝેલેન્સ્કીએ પણ આ મુદ્દે ભારતને ભારત જે શાંતિ માટેના પ્રયાસ કરી રહ્યો છે તેની સરાહના કરી હતી અને પીએમ મોદીનો આભાર વ્યક્ત કર્યો હતો. જી.
જી, આભાર કામેશ, અમારી સાથે જોડાવા બદલ અને સમગ્ર માહિતી આપવા બદલ.